હેલો ગાઈઝ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને શું ગાઈઝ છે ને, આજે અમારા ને ખેતરમાં આવું પાણી વાળેલું હોય ને કે ઠંડી બહુ લાગે, કારણ કે આજુબાજુ બધા ભેનું જ હોય પાણીથી, એટલે એવું ઠંડી વધારે લાગતી હોય. અને ગાઈઝ છે ને, અમે જે આ વ્લોગ બનાવીએ ને એ તમે અમને સપોર્ટ કરતા રહેજો અને ગમતા હોય ને તો કમેન્ટ કરતા રહેજો. અને જો કુબીન ધારણ તમે ભરીને મૂક્યો, અમે રિક્ષા આવશે કે લઈ જશે. આ તો આખો દારો ફુગ્ગા રમ રમ જ કરે. હો
નીચે ને કના કીટું
હો
આ અંદર કના કીટું એ ભૂગા.
બંધ બંધ થઈ, તારે બંધ થઈ ગઈ લાઈટ.
માં માં તો ચાલુ જ.
કરી આલો. હા
પાર્સલ રિટર્ન કરવાનું હોય, એડ્રેસ નાખજો આપણું.
નાખી દઉં.
શિલ્પા નામ શિલ્પા.
હા
શિલ્પાના આપેલો શિલ્પા ચાલી રૂપિયા તમે.
ચાલ આદુ શીખવાનું
આ શિલ્પા ત્રણ પડ્યા.
સારું બોલવું હતું. સુધાઈ ગઈ અમારે ઘેર બટાકા કાપા.
સોજી લાવજો, કાજુ બદામ નહીં લાય છે.
કાજુ બદામ તો છે
હા તો પણ લેતા જો તમે બીજા ખાજો.
એવું, સોજી, કાજુ બદામ ને ઇલાયચી.
હવે જલ્દી હેડો. હા બકા જોવાનું મોડું થાય, જોવાનું બકા નહીં પપ્પા તમે તો રમતો બહુ કરો, મોડું થાય યાર. એક વાગ્યો હારા બાર થયા.
હા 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 જવો.
તાના દારૂ દવા કીધું તો દારૂ નાખવાનું એક કામ કરો તમે બોલો.
શું બના હું બનાવવાનું હું એમ કે શું બનાવવાનું?
પેલું કૂતરું જુઓ પેલા શીરો બનાવવાનો.
શીરો બનાવવાનો. હા એ અગજાય બંકુ અગજા.
દારૂ નાખવાનું કીધું, દારૂ રવાનું બહાર નાખવું પડે તારે.
હા એ તો રમવા દો, એ રમવા. મમ્મી આવી ભાઈ, ભાઈ મમ્મી આવી. નહીં લેવું એ વિડીયો તો આગલી આય મમ્મી પાછા ના જે. તો ગાઈસ ચલો જી આપણે દુકાને મહેમાન આવે તે સોજીને બધું લેવા માટે. તો ગાઈસ મહેમાન આયા હતા, આમાં મહેમાન જયા અને આપણે નિત્યરાજ દવાખાને લઈને જઈએ ને. નિત્યરાજ નિત્યરાજ દવાખાને લઈને જઈએ ગાઈસ. અમે નહીં કરું ગાઈસ, નિત્યરાજ આજ તો દવાખાને લઈ જઈએ નહીં. નિત્યરાજ નિત્યરાજને થોડો દુખાવો દુખાય છે એટલે કીધું દવાખાને જઈએ તારી. તો મને રહેજો બ્લોગમાં.
વાંધો નહીં, નહીં તો પછી એક દિવસ ફરી મને રિપીટ કરાવીને આવજો, ફોટો પાડીને મોકલી દેજો તોય ચાલશે.
ચોક્કસ ચોક્કસ આવીશું. હા.
શું કરે?
શું કિંમત છે તેરસો કોણ?
ખાઈ લઈએ ને મસ્ત મસ્ત પકોડી ખાઈ લઈએ. મારા ભરતભાઈની પકોડી બનાવી દેવડો ફટફટ. રગડમ બનાવશો કે બનાવશો?
બનાવો ઝઘડામાં જેમાં બને.
હા, ભાઈ ફેમસ પકોડી તો આયા ને,
વાયના વાયના જો કરાય. હા,
પૂછી લે ને ચો આવ્યું એ.
બહુ સારી પકોડી ખાવા આવી ગાઈસ, એટલે અમારી ફેવરેટ પકોડી આવી.
વાત સાચી હો, બહુ દાડે આયા આપણો. ઓય ગાઈસ, ફાઇનલી આપણે પહેલા દવાખાને લઈને આવી ગયા છે. નિત્યરાજ શું લીધું?
ઓયો ઓયો.
હા, ગોળીઓ ને. તો ગાઈસ, નિત્યરાજ માટે હવે ગોળીઓ લઈ લીધી, દવાખાને જતા હતી નહીં. શું થયું? તાવ આવ્યો? હા, ગાઈસ, ચકુ પાછળ બેઠી ઓર્ડર જ બુક કરો હતા ના નવરી બેઠી. હા, ઓર્ડર બુક કરો તો હોવાના. બહુ મેસેજ આવ્યો ગાઈસ આજે.
ઓર્ડર બુકિંગ થઈ ગઈ છે, આ બીજી બાર બુકિંગ થઈ.
કેટલી બાર
હવે બીજી બાર બુકિંગ
સો બુકિંગ થઈ નથી, બીજી બાર કરવાની બુકિંગ.
હવે ત્યાંથી પૂરા કરવાનું.
કુરિયર કરવાનો, કુરિયર આપવા જવાનું નહીં ત્યાં. તો જો ગાઈસ, ઓર્ડર કરી અત્યારે હાલ નીકળ્યું, બપોરનો નીકળ્યો તો ઓર્ડર કરવા માટે ત્યાં હાલ હજી તો ઘેર જવો છે, ઘેરે પોક્યો નહીં હજી, વચમાં શું, કારણ કે આજે દસ થી પંદર ઓર્ડર કરવાના હતા ને, દસ થી પંદર ઓર્ડર કર્યા આટલા દેગામમાં આજુબાજુ, અને પચીસ ઓર્ડર તો ઓનલાઈન મોકલાયા. એટલે માતાજીની દયાથી અમારે મસ્ત ચાલે બધું. જો હજી તો ઘેર જઈશું, હજી ખાવાનું નાવાનું બધું બાકી છે અને લેટ થઈ ગયું અને બસ બરોબર ઠંડી લાગે. અને પાછું હોય ને રસ્તો એકદમ સુમસામ, રસ્તો એકદમ સુમસામ જો. એટલે આપણે એકલા જતા હોય ને એટલે આપણને બીક લાગે, કાકા આપણે એકલા છીએ. તો ગાઈસ ચલો મળીએ ઘેર જઈને આપણે આમાં, કારણ કે ઘેર ફટાફટ પહોંચી જઈએ. હજી ઘેર જઈને ખાવા પીવાનું બાકી છે, રસ્તો દેખાતો નહીં. હા તો ચલો મળીએ ગાઈસ, જય માતાજી.
કાકડો તો આપણને જૂની કરતી
કે હા તો હું હા નિત્યરાજના તો દવાખાને લઈ ગયા હતા ગાઈસ. નહીં જેલી ખોઈ સાચું કે આ તો ગોડું બેઠું છે,
ગોળા પાડો તો પેલા ખબર તો સ્ટોરી મેં
નો પ્રોબ્લેમ. જો હા ગાઈસ, ચક્કુ તો બેસી ગઈ કે. હા
બોલો, ફરમાઈ દો.
ફરમાં કોઈ નહીં,
ના ના, ફરમાઈ દો ને, જે ફરમાઈ.
ના ના કશું કેવું નહીં. હેનો ચેટલી વાર
બે જ મિનિટ ખાલી, આપણા સાત હજાર થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં તો સ્ટોરી અપલોડ કરું.
થઈ છે,
હમ
સારું કહેવાય. લે
હા, કેમ તા
એ જો હમ ફોન કર ખાલી, ફોન કર ને.
ભાઈ ના ના કોઈ પાડે બેટા. તો
તો હું તો
thank you so much all Instagram family, આવડો સપોર્ટ કરતા રહેજો તો તમે બે દસ કે થઈ જાય એમાં.
ફોન કર ને, ફોટો પાડું.
પેલાનું વીસ રૂપિયા આપ્યું નહીં. ઓ આના આજ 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 બા મોટા જાય તમે ઓના.
માર ખાવો તા તો પછી એ પાલો કુકર ના આવે કુકર
પેલા ખેંચી દઉં.
એ તો કર. તો ગાઈસ ચલો આપણે પેલા વિડીયો બનાવી દઈએ, પછી મળીએ.
કે
શું કરે?
એટલે એમ કે એક
તો ગાઈસ છે ને આ તો વાગે છે દસ, તો એ હે ને ચક્કુ તો હજી હે ને સીબા બેઠી છે. હું તમને બતાવું છું. ઊંઘવાનું તો નામ દેતી નહીં.
તો તમે હું છે ને તમે ના પાડી મને, તમે છે ના પાડી
હા, તો હું ઊંઘ ઉપર ચક્કુ એટલા વખતે રાતે કોઈ ઉજાગરા ના કરવાના હોય.
એવું તો જગા તો ગજ પણ અવાજ હે હું પાંચ વાગે ઉઠી, બાકીનું જે કામ હોય ને એ પતાઈ જાય.
તા મને ઊંઘ આવે. ચમ? હા, ચેટલું બા એવું
કાલે મારે પાંચ બ્લાઉઝ આલવાના. હમ પ્લસ હજુ હાડે તો ઓર્ડર જુદા અને પ્લસ આપણે મમેરું આવે છે ને તે જો મારા પછી આપણા ફેમિલીના બધા બ્લાઉઝ સીવવાના બાકી છે.
અને હાડીઓ આપવાની જુદી ને. હા, એવું
હા, તે કીધું હવે દસ તારીખ પછી આપણે બધા બ્લાઉઝ સીવી ને ખબર બધું નહીં.
ચાલે.
મારે સાડીના બે બ્લાઉઝ સીવવાના.
હમ
અને કાલ તો ઓર્ડર બધા બહુ હું તે ઓર્ડર આપવા કાલ તો તમે જજો, બરોબર?
હમ ગઈ છે ને પાછું એક બાજુ ઘરનું મમેરું આવે ને, એટલે કઈ તારીખે?
ઓગણીસ
ઓગણીસ વીસ તારીખે. એટલે એ તારે ફૂલ ઓર્ડર હોય ને મારે, એટલે અને પાછું એક બાજુ ને ઉતરમ પછી તો બ્યુટી પાર્લરનું ચાલુ થશે એમાં.
પાર્લરનું ઓર્ડર ચાલુ થઈ જાય,
એટલે ચકુન બ્યુટી પાર્લરના ઓર્ડર ચાલુ થશે, એ બધું હાડીઓના ઓર્ડર ચાલુ હોય.
ચાલુ થઈ જાય ને
એ તો હાડીઓના ઓર્ડર તો રોજના કરવા જવું જ પડે મને. ચકુ જો નિત્ય તો
એ જ ને. અને હું તમારા હંગાત કાજુ મંગાવ્યો, તમે લાવ્યા હતા મારે બધા લાવ્યા કાજુ લાવ્યા.
ના કે ખાઈ બદામ લાવે તો ખાવી ખાવી ખા હા કહીએ.
ભૂખ લાગે મને તો ચા પીવાની ભૂખ લાગે, એમ થાય કે ચા પીએ અને હું બાર વાગ્યાથી બ્લાઉઝ સીવું
નિત્યરાજ હોઈ ગયો, નેન્સી હોઈ ગઈ. હા હા, તે શિવો શિવી રાખો એની એવું હતું તાર. શિવો શિવો, નો ટેન્શન.
એવું. અને તમે હુઈ જશે
હમ હું તો ઊંઘું જ નહીં તાર. લાય બદામ ખાઈએ તને.
આવી
હું તો પછી ઊંઘું જ ને, હું કરતા જાગું. મને તો ચમ કે આપણે તો ઊંઘ જ આવે.
એવું ચમ તમારી મારું મારું તમારું ને
એ તો પણ અમારે તો દિવસે ઓર્ડર કરવા જવાનો.
એવું એવું તો
હમ ના લાય તને ખાસી બધી ડબ્બો ભરીને લાવી કે હું હવે લે.
ઓહો
જો ગાઈસ, અમે બદામ લાયા છીએ. બદામ ખાઈને થોડી તો તને તને થોડી બુદ્ધિ આ
મને તો બુદ્ધિ હોય, તમે કહેતા ના
બે એક આપે એક હાલ
બહુ ના ખબર છોકરો નહીં આપણે કશો નહીં.
ચમ બુદ્ધિ આવે દલે.
અમે તો ફૂડે લાવતો નહીં કશું આપણે તો સિંગો લાવતો, જમ્પર લાવતો,
મને પહેલા રોજ જમ ફલાવ અવાજ આવશે ને?
હવે કશું લાવતા નહીં તમે.
આવશે, બધું આવશે. જમફળ કાલ લાવતો હું લાવું
રોજ દે ગમતો તો નહીં લાવતા સિંગો ને જમ્પર.
કાલે ખબર.
અને નિત્યરાજ હારું પેપર દે ગમતા તો કશું ખાતા ના હાડે દે ગમ લઈ જવું પડશે
હા, થઈ જાય સારું.
અને રિપોર્ટ કરાવવો પડશે.
ના ના, મટી જાય,
મમ્મી મટી જ જાય, એમાં નિત્યરાજ ના હોય.
મટી જાય. મમ્મીને બેઠી.
એનો કાંઠો હોય તો બોલતો નહીં.
હમ નકર તો રોવ પણ ખબર જ નહીં પડે ને આપણને.
તને
એટલું એમ થયું પણ ખબર પડે આપણને ન કહે ને. આને છોરી હોય ને તો રોતી પડે પસાર, એને ખબર જ નહીં લે.
રોવો જ નહીં જ ને.
આ કાલ જોયું તને ખબર પડે તો ખબર પડતા જઈએ, ના જોયું હોય પડે.
ના પણ
હવે આવું આ તો
નહીં ને.
હવે તારું ઊંઘવા ચાલો.
હવે ઊંઘું તો તમને ના નહીં પડે.
હું ભૂઈ જાય ને ખોટું કોઈ બીજું ખાવાનું નહીં કોઈ ને સુબહ.
ઊંઘવા કશું નાસ્તો નહીં પડે.
હું તો હમણાં જતો ને તોથી તો હું પુલાવ લેતો જાઉં.
તો લાવ્યો હતો.
એ લાવવાનું કર્યું ખરું, પણ પેલા પછી લેવાયા ને એમને નીકળી ગયો.
હમ
હું વિચાર કર્યો તો તને ફોને કરવાનું કર્યો ભાવ, કીધું પુલાવ લેતો જાઉં,
છોકરો ના ખોલ,
પણ પછી ભૂલી ગયો.
છોકરો ખોલ, છોકરો આપણે ખોલ.
હવે તું તૈયાર જ છે ને?
તો તૈયાર તો હોય ને, કામ નહીં કરી દે આખો દાડમાં.
કામ કરો.
તાન ભાઈ પેલું કામ પકામાં રાખો દાડમાં.
હમ તો હું ગો તાના.
તાન ભાઈ આવા ઊંઘ ઊંઘવું હતો.
હમ
હું તમે પૈસા ભેગા કરી બધા અલગ મૂક્યા.
બધા કેટલા સાચું કે કેટલા મૂક્યા?
હમ બધા
જો ચોખ્ખું હોય ને સોમનો પૈસા ભેગા કરે, કુબી ના આવતા હોય, એ ના આવતા હોય, કંઈ પૈસા ભેગા કર્યા છેલ્લા કરી જોઈએ.
ભેગા તો વાત પડે. હવે બધા હાડીઓ ના આવે ને એમાં મૂકું થોડું થોડા.
હા, તે છેલ્લા કર્યા
હજાર, બે હજાર, ત્રણ હજાર અને સાડા ચાર હજાર.
છેલ્લા
સાડા ચાર હજાર ભેગા કર્યા.
રચા જા ભેગા કર્યા હારા કહેવાય લે.
હમ હાડીઓમાં જે પ્રોફિટ થોડું થોડું આવે ને એ બધું મૂકી દઉં અને બીજા મારા હવે જો મારા કાલ હોય ને બે હજાર રૂપિયા સિલાઈ આવશે.
હા, હમ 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 શું લાવવાનું ગિફ્ટ સબ?
બ્લાઉઝ સીવે ને મુએ એ મારે કાલ બે હજાર રૂપિયા સિલાઈ આવી જશે. કશું લેવાનું નહીં, જે હવે નેસિંગ કપડાં બાકી નેસિંગ કપડાં અને ભલે ને ચલી જશે.
એ વાત સાચી નહીં.
આપણે આવી ગયો, બીજું કશું લેવું નહીં હવે.
હમ ચાલો,
એ જ ને, કારણ કે પછી હમ ના બીજું કશું નહીં.
બીજા ભર્યા હવે. અછી અછી પૈસા તો હોય જ, ખાલી હોય કીધું
તો તમને શું ખબર છે હોય તો પૈસા તો હોય જ ને. આખો દર કામ કરો તો પૈસા ના તને પછી
હોય ને. એક દોણા લે તને ખાઈ લઈએ, પછી ઊંઘી જઈએ.
એક જ દોણા લ્યો ને, બે દોણા લ્યો.
એક જ દોણો ના તો બે દોણા.
કાલ કાજુ લેતા આવજો
કાજુ
અને કિસમિસ લાવજો ને, બહુ ભાવ.
કાલ હું કાલ તો જવાનું
બદામ ને બહુ ભાવ. કાલ નહીં જાનું
જવાનું, કાલ ઓર્ડર લેવાને જાઉં.
કુરિયર કરવા જા. હા, ઓર્ડર લેવા જવાનું હોય, પાર્સલ આપણું આવવાનું પાર્સલ અને કુરિયર કરવાનું.
હમ હમ
કાલ તમારે બારથી પંદર ઓર્ડર હશે કુરિયરના.
તો ત્રણ ઓર્ડર કરવાના.
તો ત્રણ પેલા સો અને પેલા સો ખાસા થઈ ગયા.
હમ
હારે બધાને બહુ ગમી હો, બધાને બહુ ગમી.
મસ્ત ગમી નહીં?
બધાને મેસેજ કે તમારે બહુ ક્વોલિટી સારી છે ને, સાડી બહુ મસ્ત. હા, એકલા લો મેં બટરફ્લાય વાળી.
લઈ લે પતા તો હાલ તો પડે નહીં, બધી પડી જાય ને.
બધી રિસ્ટોક થઈ જાય ને.
કુરિયર થઈ જાય કે વધી કઈ?
બધી કુરિયર થઈ.
એક નહીં વધી ને?
છ સો કુરિયર થઈ ગઈ, પ્લસ બીજા સો ઓર્ડર તો હું લખી મૂક્યા.
ના આવે. પેલા એક જ જણની સો ઓર્ડર વાળા ને સો જણના.
એક જણે સો આલ્યા અને બીજા સોની વાત ચાલે હોય, ઓર્ડર સવારે આવી જશે કદાચ.
શું ગાઈસ, ચલો આમાં દસ વાગી ગયા તો ઊંઘીને જાઉં.
હા હા, હોઈ જઈએ હવે. મળીએ કાલે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. જય માતાજી. બધા ખુશ રહો, હેપી રહો.
હમ હમ હા, તો ચલો ગાઈસ, મળીએ અમે નવા વ્લોગમાં અને કાલે મળીશું નવા વ્લોગ સાથે, નવો દિવસ અને નવો વ્લોગ. જો.